નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. પી જિ પી ગ્લાસ પ્રાઇવેટ લિમિટેડ – જંબુસર દ્વારા સતત ચાલી રહેલી કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી પહેલોના ભાગરૂપે, 19મી નવેમ્બર, 2025ના રોજ ઉચ્છદ અને ગજેરા પ્રાથમિક શાળાના પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને સન્માનિત કરવા માટેનું એક વિશેષ અભિનંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કુલ 48 વિદ્યાર્થીઓ, ધોરણ 1થી 8માં તેમના વર્ગમાં શ્રેષ્ઠ ત્રણ સ્થાન મેળવેલા, તેમની સિદ્ધિઓ ઉજવવા માટે કંપનીના પરિસરમાં આમંત્રિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમની માનનીય ઉપસ્થિતિમાં શ્રી સંજય ભટ્ટ – તલાટી, ગજેરા ગ્રામ, શ્રી ધનંજય ભટ્ટ – સરપંચ, ગજેરા તેમજ શ્રી વિજયસિંહ રાજ – સરપંચ, ઉચ્છદના હાજર રહ્યા હતા. ઉપરાંત ગામની સમિતિના અન્ય સભ્યો અને બંને શાળાના શિક્ષકગણ પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે કંપનીના મેનેજમેન્ટ ટીમ સાથે મળીને વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા અને પ્રોત્સાહિત કર્યા. ઉપસ્થિત મહાનુભાવોએ આ પહેલને સરાહનીય ગણાવી અને વિદ્યાર્થીઓને શૈક્ષણિક ઉત્તેજના તરફ સતત પ્રયત્નશીલ રહેવા પ્રેરણા આપી. કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓને ભેટો અને સન્માનચિહ્નો આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમને પ્લાન્ટની મુલાકાત કરવાનો અવસર પણ આપવામાં આવ્યો હતો, જેમાં તમામ સલામતી પગલાંનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું હતું. આ અનુભવથી વિદ્યાર્થીઓને તેમના શૈક્ષણિક પરિસ્થિતિની આગળનું મહત્વપૂર્ણ જ્ઞાન પ્રાપ્ત થયું. આ કૃત્ય વિદ્યાર્થીઓની મહેનત, સમર્પણ અને અભ્યાસ પ્રત્યેની પ્રતિબદ્ધતાનું સન્માન તરીકે ગણવામાં આવે છે. પ્રોજેક્ટ શિક્ષા નામની આ CSR પહેલ પી જિ પી ગ્લાસ પ્રાઇવેટ લિમિટેડનું ગ્રામ્ય શિક્ષણને પ્રોત્સાહન, શૈક્ષણિક ઉત્તમતા અને આસપાસના સમાજ સાથેના જોડાણને મજબૂત બનાવવા પ્રત્યેનું સતત સમર્પણ દર્શાવે છે. પી જિ પી ગ્લાસ પ્રાઇવેટ લિમિટેડ સ્થાનિક સમાજના વિકાસ અને કલ્યાણ માટે સકારાત્મક યોગદાન આપવા સતત પ્રતિબદ્ધ છે. Patvi Gujarati News, સહતંત્રી મનુભાઈ ગોહિલ.